આજે એક નવા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજે આવી ગયા છે રીલ બનાવવા. તો મિત્રો, આજે વરસાદનું કારણ ઓછું છે, વરસાદ નહીં આવે એટલે રીલ બનાવવા આવ્યા છે આજે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, તમને રીલ પણ બતાવીશું. તો જો મિત્રો, આ છે નીરવ ઠાકોર, જો રીલ બનાવે છે, જો છે રીલ બનાવે છે કે મિત્રો. હવે રીલ બનાવી હેડ્યા છે ઘેર. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, તમને પૂરું પૂરું બ્લોગ બતાવશું. તો અમે હેડ્યા છે ઘેર રીલ બની.
<laughs> No, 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 no. <laughs>